હે મરચાં તળાઈ રહી, શાબાશ. હજી થોડાક મને મસ્ત મરચાં ભાવે છે, મજા આવી જાય. તો અત્યારે આવે ને માણેકપુરથી મહેમાન, તમને હમણાં થોડી વાર પહેલાં મેં કીધું હતું એટલે હારી નીચે ટોસું આવે રોજ.
હમણાં હરખે થઈને ઉતારે.
પછી આપણે ગાઈસ હમણાં તો બે બે ઇંચ છે લીધા છે બેટરી. પલ્સર ચાલુ પડ્યું એટલે ધોઈને મેલે છે અને પાપડથી બેટરી રેડવાનું પાણી લાવ્યું છે. પડી કોણ તો મેરીને હેડે જ પર હું કોણ મેરીને હેડે તો ડાયરેક્ટ. ચલો ડાયરેક્ટ દિલ પાઈ નહીં ચાર્જિંગ કરવા. બેટરીમાં પાણી જ ભરેલા છે, પણ હવે એના માટે કારીગર તો હોય એમાં તો એલિમીટરથી ચાર્જિંગ કરવા તો મારે પાસે જવું પડ્યું દિલ્હી ડાયરેક્ટ બલુર લીન અને દિલ્હીથી કારીગર બોલાવે છે. બતાવું તમે તો અરે રેડી.
ચમસો ગાઈશ.
આપણે હીરો એલિમેટરનું કામ કરે છે, હું આના ઉપર પેકિંગ મેલી અને પછી ફેંકી તો નહીં એટલે મેણિયાનું પેકિંગ મેલીને અને આ દોડેથી હેઠે ફીટ બાંધવી પડશે ને બેટરી ગરમ છે ને તો બધું ફુવારા મારશે. રેડી
રેડી.
શર્ટ તો ના કારીગર નહીં દિલ્હી પાસે મેલવાના બદલે એમ્બ્યુલન્સ બોલાવવી પડશે. આપણે બેટરીને જેવું ભાડો સાપડા લીધા છે આપણે ખુદ મેં જ લીધા છે. રેડી. અને આ ભાઈ અંદર મેણિયું ફિટ કરી અને પછી અંદર શોર્ટ બીજો આપે કે નતો એટલે દોરડાથી હેડું પહોંચ્યું છે. રેડી. અને આપણે હવે બેટરી ચાર્જિંગ દિલીપ પે કરે રહ્યા છે અને પછી એને એને મારવાનું છે કેટલા ખબર, એકસો ને એક રૂપિયા. રેડી. અને પછી હા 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 હાલ છે.
હા, તો છે મારે.
રેડી. અને આ પંખો રહ્યો કે નહીં હવે મારે કશું કામ નથી એટલે આજ હું એને છોડી લાવું છું, કેમ કે ગતિ મુહૂર્ત નથી આવતું અને આલે છે પાછો મારા હારે તો બગડે તો એ મેળ ના આવે કે બાયડી મને વડે પછી એટલે મારે એને પેલો ઘરી પકાડવો પડે છે સાફ બીજો કરીને. બેટરી તો ચાર્જિંગ કરીને આવ્યા છે, અડધો કલાક નથી કરી, પંદર મિનિટ કરી હતી, પણ આનામાં પેલી ચેક કરવી પડશે કે સેલ લાગે છે કે નહીં, પછી પલ્સરમાં ચડાવે છે. અને આની બેટરી હાવ કાટ ખાઈ ગઈ હતી, એ અમારા હારો કારીગર સામે કરી હાલ છે. રેડી રેડી અહીંયા.
મેં બેઠા હું ને.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય ચહેરમાં. અને અત્યારે છે આપણે બેટરી હમણાં કરતા એનો બીજો દિવસ અને ગુડ મોર્નિંગ મસ્ત મજાની થઈ ગઈ છે. અમારા દિલીપભાઈ અમારે આંગણે વધાર્યા છે અમારે ડ્રીમ હાઉસ ઉપર. અને અત્યારે એક બીજી એક વાત તમારા માટે સરપ્રાઈઝ છે કે અમારે મનીષભાઈની આવેલા છે માણેકપુરથી. તો વિડીયો બન્યા રહેતું બહુ મજા આવશે. અને યાર એક લાઇક કરી નાખજો, હું તમારા આગળ ભીખ માગું છું પ્લીઝ યાર. અને અમારી તમાકુ છે ને આવડી મોટી થઈ ગઈ છે ભાળો, ચારે વાઈ હતી જે મસ્ત છે ને, કોમેન્ટ કરી નાખજો કે ચેવી થઈ.
હા હા, રેડી કમેન્ટ કરી નાખજો. ને અમારે અહીં દિલીપભાઈ બેઠા છે. છે દિલીપભાઈ, દિલીપભાઈ થોડુંક તાકતું પછી માસ થોડું ગુડ મોર્નિંગ એમ કે.
આજા. હા, ગુડ મોર્નિંગ.
આમ તાચીને કે.
સાડા દસ હે, ગુડ મોર્નિંગ.
અને એક બીજી વાત કે હું ચેટાણે દાજો ખબર નવ વાગે, નવ વાગે મિત્રો દાજો. અને આજે શું છે ખબર? બેટરીથી, સ્પ્લેન્ડરની બેટરી છે, આમાં પાણી ભરીને ચાર્જિંગ કરવાની છે. આ બેટરીની અંદર જે પાણી હતું ને થોડુંક નકલી હતું, એટલે કાઢી અને એના અંદર હાર્યું નાખવાનું છે. મસ્ત પ્યોર એસિડવાળું છે, એકલું એસિડ કોતે. હા, જેમ કે ભાઈ રેડે ને તો તમે ઉભરાઈ નાખે ને પ્લાસ્ટરમાં રેડો તો રૂજો ખાર ઉકળે ને એ પથરે ઓલા બુરશ ઘાં ને એમ બુરશ ઘાન તો એ જાતો નથી. આ બેટરી હવે ચાર્જિંગ મેલી હતી. આમાં કેવું થાય છે ખબર છે? સેલ ઓલા હારી બેટરી છે પલ્સરની, સ્પ્લેન્ડરમાં ભરાવે ને એટલે પેપડું વાગે, પણ સેલ દબાવો એટલે ખટાક નાખો કરંટ ગુલ થઈ જાય. એટલે મને એવું લાગે છે કે થોડુંક ચાર્જિંગ ઓછું છે, એમાં આપણે ફૂલ ચાર્જિંગ કરવી પડશે અને પછી પલ્સરમાં ટ્રાય મારશે કે સેલ લાગે છે કે નહીં. અને પેલી બેટરીને એમાં દિલીપભાઈ અમે કરારા ને એની ચાર્જિંગ કરીને પછી સ્પ્લેન્ડરમાં ચડાવવાની.
મારે દુકાન ખોલવી પડશે હવે.
હા, દુકાન ખોલવી પડશે, મફત ધંધો થાય.
મફત ધંધો ના થાય હવે.
રેડી. બાકી અમારે ડ્રીમ હાઉસ આવું છે, અહીં છે બોર્ડ લેમડે શોર્ટીને મેરી દેવું છે, પણ તમારે આવું કોઈ દાડો આપણો વિડીયો જોઈને કરવાનું થતું નથી, જેમ કે આપણે પૂરેપૂરા રિક્ષવાળા માણસ છે. પાળો લોખંડનો ઢોલિયો, લીલો લેમડો, લીલે લેમડેની ડાળે ભાજુ બોર્ડ, અને ઓલીમાં કાંઈ થી અહીં લેમડે થાતું નહીં આવે છે વાયર, એક હમણાં બોર્ડ છે અહીંયા પણ આપણે ગમે એ ભરાઈ ગયા છે. રેડી, તે મન પસંદ આવે. બાકી અમારું આવી છે ઝોપડી
ચારે બાજુ પંખા હતા પણ કાઢી લીધા છે, શિયાળો છે એટલે.
હોય. ને રી વાત એક બીજી કે અમારી ઝોપડી આવી છે.
કહો.
રેડી, આવી છે, મસ્ત આવી છે. હવે મસ્ત તો નથી પણ મને અહીં સારું લાગે છે.
રૂપાળી છે.
કોઈને મને ઘરી વાંક નથી આવતી, અહીં મને બહુ મજા આવે, બહુ બહુ એટલે બહુ મજા આવે.
શા માટે?
શા માટે એટલે મજા આવે છે, જેમ કે યાર ઘરી સમજો થોડુંક યાર ના મજા આવે. તો ચલો હવે ફટોફટ પેલી બેટરી અમે લાગે. રેડી દીપા? બસ બસ બસ, એટલે બેટરી તાપી તો નહીં થાય દોશે
આટલો તો એ તો વાંધો નહીં, એના પ્રમાણે રેડ છે.
તો પકડ માર ફોન. હું હું તો આખો ગતો આવતો જ નથી. બરાબર, फिर इंजेक्शन पर बिल्कुल डोज देने वाला हूँ मैं इस बैटरी को. કેટલો ઇન્જેક્શન આવે જોઈ લે, પણ જોઈ જોઈને રેડવું પડશે કે કેટલો આવે. તો બે બે ઇન્જેક્શન લીધા છે, બે બે ઇન્જેક્શન ગાઈશ, આણે તો બે બે ઇન્જેક્શન લીધા છે બેટરી તાર તાપી છે. અને આ તો અડધા ઉપર લગી ખમે.
પૂરું પચડ પચડ બોલ્યો પૂરું.
દીપા, મને એવું લાગે છે કે આમાં હજી ઘટેરું પણ ચાલુ કરી નાખે, એટલે શું કે બધું કંટ્રોલમાં રહે.
હમ કટે
રેડી, અહીંયા થોડી આમ આગળ રહીશ
નથી ભળાતી જ નથી.
લાથી જ નથી પણ પ્રભાવ પડે. શું પડે ગાઈસ? પ્રભાવ. રેડી, આ થોડોક અંદર રેડ કરો એટલે સર્વિસ થઈ
ભાઈ આ ચેટું રહે છે તો બળી જાય એવું છે.
માતા નાણા તો પોળા ઉભરાય કે ને અહીંયા પાણી સાંભળી. પલ્સરવાળી બેટરી ચાર્જિંગ કરીને હવે આમાં ભરાય છે, સેલ લાગે છે કે આપણે જોઈને. રેડી દિલીપ, ચેક કરો તારે. પેલો પેપડું વગેરે. હા, પેપડું તો બાજુ
ચમ બંધ થઈ ગયો પેપડું?
સીડા હાલી જાય છે. કરંટ તો બાકી કમ્પ્લીટ આવેલો છે. રેડી, આમ બે લાઇટો આમ સકેડા ગોલ બતાવે રહી લાલ કુમ. અલ્યા અલ્યા અલ્યા, ઉપડ્યો ઉપડ્યો, હા ઉપડી ગઈ ઉપડી ગઈ. હા, મહેનત આપણી સક્સેસ થઈ ગઈ. ફેલ મારે ઉપડી ગયું. વગર રહેશે વગર રહેશે માં છે.
કરંટ ઉતર્યો છે.
ઉતર્યું. હા, congratulation, thank you thank you thank you.
Ready, thank you bro.
वाह, हमारी मेहनत सफल हो गई। कब से दो दिन से हम मथ रहे थे इसके बारे में, आखिर हमारा काम हो गया है। अभी ये बैटरी पल्सर को भी चालू कर देंगे। क्यों भाई,
હજી બેટરી ચાર્જિંગ કરવી પડશે થોડીક.
ये अवसर है। ठीक है, चलो जाते हैं। तो
ત્યાં જ્યાં
હાલ એક લોટો પીધા સારા પીધા પીધા.
માર નથી
તો અત્યારે આવે ને માણેકપુરથી મહેમાન, તમને હમણાં થોડી વાર પહેલાં મેં કીધું હતું, એટલે ઘડી બધું છે ને ખાવાનું એવું બનાવે રહ્યું. હાય ટાટા કઈ. હા, ખાવાનું બનાવેલું છે એટલે હું તમને થોડુંક બતાવું. રેડી, થોડોક કેમેરો સારો નહીં. મારા પપ્પા બનાવેલા છે હમણાં, એક નંબર બનાવશે, એક નંબર ડાયલ બનાવશે. એટલે કેવી ખબર તમે થોડું ખોન તો તમારું મગજ સર્ચી જાય, સર્ચી ના થાય. ખરેખર મસ્ત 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 રસોઈ બનાવે છે મારા મમ્મી કરતા હારી. વોન્ટેડ દિલીપભાઈ, કેમ છો?
એટલે ચેક કરો, બેટરી ચાર્જિંગ થાય છે કે નથી થતું?
હમણાં ફાડો પૂરો નાખવા એક હતો અને એ ફાડ્યો પૂરો. રેડી, શું શીખર પાંચ બેઠી છે ને મને માતાના ગતું મને કાંઈ ખબર પડતી નહીં.
હમ
પેન્ટ છે ને અરે ને હા ભલે અરે હાલ ફાડ્યો. રેડી, ફાડ્યો છે કે નહીં ફાડ્યો?
નવ નવ
શેરો પડ્યો પૂરો. રેડી, હતો હરખો ફોકસ નહીં કરતો કેમેરો.
એ પણ એટલે પણ એ પણ એને પાછું લાઈન ભાજપ કરી
હમણાં એ પાંચ બેઠી છે ને બ્લેક લેંગા રે ને બધા ફાટી ગયા છે અને જ્યાં અહીંયા ભરાય છે. અને હાર્યો છે ને આ લગભગ પેન્ટ નવો રહ્યો કે બી બીજી દનનો જ પહેર્યો છે અને ફાટી ગયા છે.
જશે જ આમ બેટરી થવા માંડી છે થોડીક.
આ આ બેટરી હવે આ તો આપણે ચાર્જિંગ થઈ ગઈ, હવે થોડીક વીસ મિનિટ પછી ફેર મેળવાની છે અને હારી થાય રહી હવે.
હા,
હે મરતો તળાઈ રહી. શાબાશ. ક્યાં વો મોહન પપ્પા ખાવા અમે ગામમાં જઈને આવતા વિષ્ણુ લેતા આવું અને બેટરી ચેક કરતા હું હારી પલ્સર ઉપડે છે કે નહીં.
બજરંગ બલી કીધું ભલો આમ કર દો.
જય બજરંગ બલી.
પલ્સર ચેક કરવા આવ્યા છે.
હો ઘડીક બેસ. આપણે ફાઇનલી ગામમાં પહોંચી ગયા છે ને અમારે પલ્સર અહીં પડી છે, બેટરી ભરાઈને જવું છે લાગે છે કે નહીં. ચલો ઉભરો ઉભરો, વન ટુ થ્રી.
કોંગ્રેચ્યુલેશન.
હા, કોંગ્રેચ્યુલેશન દિલીપભાઈ. नहीं मेरा bike है गाइस, मेरा bike है। तो चलो अभी इसको ज्वाइन करते हैं, शेयर लगता है या नहीं देखते हैं। અડધો કલાક મેં છે હેઠો તો ઠેલો માર્યો પણ સાલું ગતિ શું નથી. હવે આને પડી રહ્યા છે ને એક ઘરે જવું પડે છે, કે વાગી જાય સાડા બાર, ઘરે મહેમાન આવ્યા એટલે. ચાલ દીપા ટોણી હેડા ચાર ના આવે સરાસર આગળ આગળ. હવે વાજે તો ઢોઢને મને લાગી છે બહુ ભૂખ, હવે આવે ને લાઈન પેલા ખવડાવીને ખાવું પડશે. આપણે આ તો મારે ખાઈ રહ્યો પેલો ઉલ્યા આવે ને. સાહેબ પૂછે મારી લે છે બે વાગે આવ્યો ભાઈ આવ્યો છે ને અમે હવે બે વાગે ખાવા ખાના હતા. તમને એનું મોઢું બતાવું રૂપાળું આજે નીચે ટોસો આવે રો
હમણાં હરખે થઈને ઉતારે.
પછી આપણે શેઠા થઈને માળી થઈને.